નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પુલોની ચકાસણી શરૂ, 11 ટીમે જિલ્લાના 148 બ્રિજનું ઇન્સ્પેક્શન કર્યું. બે મોટા પુલ પર વાહન વ્યવહાર બંધ કરી દેવાયો. ગંભીરા પુલ દુર્ઘટના બાદ આખરે અમરેલી જિલ્લામાં પણ ઉપરથી સૂચના મળતા તંત્ર જાગ્યું છે અને અચાનક 11 ટીમો બનાવી પુલોની ચકાસણી શરૂ કરાઈ છે. 148 પુલની ચકાસણીમાં 11 પુલ જોખમી જણાયા હતા, જે પૈકી બે પુલ બંધ કરાયા છે. ગાંધીનગરથી માર્ગ અને મકાન વિભાગના સચિવની સૂચના મળતા અમરેલી જિલ્લામાં જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ દ્વારા 11 ટીમો બનાવી પંચાયત હસ્તકના જુદા જુદા પુલોનું ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા તાજેતરના વરસાદ બાદ પુલ અને રસ્તાની મરામત પણ શરૂ કરવામાં આવી છે. જેની વચ્ચેના 11 ટીમ દ્વારા પંચાયત હસ્તકના જુદા જુદા પુલોની ચકાસણી શરૂ કરાઈ છે. આ 11 ટીમો દ્વારા 8 મેજર બ્રિજ અને 140 માઇનોર બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે, જે પૈકી બે મેજર બ્રિજ જોખમી જણાતા તેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. જોકે આ બ્રિજના કામોનું મંજૂરી હોય હાલમાં તેની ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે. ચકાસણી દરમિયાન કુલ 11 બ્રિજ જોખમી જણાયા હતા. પુલની ચકાસણીની આ કાર્યવાહી આવતીકાલે પણ શરૂ રહેશે. BOTAD Dastak news, LD Makwana, Botad.